નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે ઊંચા માર્કેટમાં 20 કિલોના વરિયાળીના ભાવ મિત્રો 9130 રૂપિયા સુધી ભાવ બોલાયો છે મિત્રો. વરિયાળીમાં જોરદાર તેજી જોવા મળી રહી છે મિત્રો. આજે તારીખ 13/2/2025, વાર થઈ ગયો ગુરુવાર મિત્રો. જાણેલી વ્યાજના બજાર ભાવ ડેલી બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસે રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી વ્યાજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3400થી ઊંચો ભાવ 4130 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 9130 રૂપિયા સુધી. ઈસબગુલ 2000થી 2700 રૂપિયા સુધી. રાયડો 1000થી 1060 રૂપિયા સુધી. તલ 1600 રૂપિયાથી 2300 રૂપિયા સુધી. સુવા 1300 રૂપિયાથી 1400 રૂપિયા સુધી. અજમો 1300 રૂપિયાથી 2700 રૂપિયા સુધી. ધાણા 2000થી 2000 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.